પ્રકરણ 4, પ્રાજનિક સ્વાસ્થ્ય. ટોપિક્સ: જાતીય સંક્રમિત ચેપ. જાતીય સંક્રમિત ચેપ, સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન પૂરું નામ. આરટીઆઈ પૂરું નામ રિપ્રોડક્ટિવ ટ્રેક્ટ ઇન્ફેક્શન. વીડી એનું પૂરું નામ વેનેરિયલ ડિઝીઝ. જે ચેપ અથવા રોગો જાતીય સમાગમ દ્વારા સંક્રમિત થતા હોય તેને સામૂહિક રીતે જાતીય સંક્રમિત ચેપ અથવા પ્રજનન માર્ગના ચેપ અથવા પ્રજનન માર્ગનો ચેપ અથવા સમાગમને લગતા રોગો કહે છે. રોગોમાં જાતીય સંક્રમિત ચેપથી થતા રોગોમાં પહેલું ગોનેરિયા, સિફિલસ, ક્લેમાઇડિયાસિસ, ટ્રાઇકોમોનેસિસ, જનનાંગીય હર્પીસ, હિપેટાઇટિસ બી, એડ્સ, જનનાંગીય મસા. જેમાંથી એડ્સ એચઆઈવી દ્વારા થતો સૌથી ખતરનાક ચેપ છે. ફેલાવો. જાતીય સંક્રમિત ચેપનો ફેલાવો તો પહેલું, સંક્રમિત વ્યક્તિ માટે વપરાયેલ ઇન્જેક્શનની સોય. બીજું, વાટકામના સાધનો દ્વારા. ત્રીજું, રુધિરદાન દ્વારા. ચોથું, ચેપી માતા દ્વારા ગર્ભસ્થ શિશુને. હિપેટાઇટિસ બી, જનનાંગીય હર્પીસ અને એચઆઈવી સિવાયના અન્ય રોગોનું જો વહેલા નિદાન થાય તો યોગ્ય સારવાર મળે તો સંપૂર્ણપણે સાધ્ય છે. લક્ષણો. શરૂઆતમાં ગૌણ લક્ષણોમાં જનનાંગીય વિસ્તારમાં ખંજવાળ, પ્રવાહી સ્ત્રાવ થવો, સામાન્ય દુખાવો અને સોજો. ઘણી વખત ચિહ્નો ઓછા દેખાય અથવા ન દેખાય એટલે અનિદાનિત રહે. સામાજિક ડરને કારણે એસટીઆઈથી પીડિત દર્દી ઉપચાર ન કરાવે. સમસ્યામાં વધારો થવાથી પછી આગળ જતા નિતંબની બળતરા, ગર્ભપાત, મૃત બાળકનો જન્મ, ગર્ભાશયની બહાર અંડવાહિનીમાં ગર્ભધારણ, અફળદ્રુપતા અને પ્રજનન માર્ગનું કેન્સર થઈ શકે. ખાસ કરીને વયજૂથ 15થી 24 વર્ષમાં એસટીઆઈનું વધુ પ્રમાણ જોવા મળે અને એસટીઆઈ સ્વસ્થ સમાજ માટે ખતરારૂપ છે. અટકાવવાના ઉપાયો. પહેલું, અજાણ્યા સાથી, ઘણા સાથીઓ સાથે જાતીય સમાગમ ટાળવો. બીજું, સમાગમ દરમિયાન નિરોધનો ઉપયોગ કરવો. ત્રીજું, શંકાના કિસ્સામાં પ્રારંભિક નિદાન કરાવવું અને જો ચેપની માહિતી મળે તો સંપૂર્ણ સારવાર માટે યોગ્ય ડોક્ટર પાસે જવું. એટલે જ ચેપ લાગ્યા પછી ઈલાજ કરાવવો તેના કરતાં તેનો અટકાવ કરવો શ્રેષ્ઠ છે.
પ્રકરણ 4, પ્રાજનિક સ્વાસ્થ્ય. ટોપિક્સ: આઈયુડીએસ, અંતઃગર્ભાશયના ઉપાયો. આઈયુડીએસ, ઇન્ટ્રાયુટેરિન ડિવાઇસ, જેમાં માદાના ગર્ભાશયમાં બહારનો ઘટક દાખલ કરવાથી ગર્ભ અવરોધકતા મેળવી શકાય છે અને આ સાધનને ડૉક્ટર્સ કે નિષ્ણાંત નર્સ દ્વારા યોનિમાર્ગ મારફતે ગર્ભાશયમાં દાખલ કરાય છે. બાજુની આકૃતિમાં ગર્ભાશય દાખલ કરેલ કોપરટીની છે. આઈયુડીએસના પ્રકારો, મુખ્ય ત્રણ પ્રકારો. પહેલો પ્રકાર બિન ઔષધીય આઈયુડીએસ, બીજો પ્રકાર કોપર મુક્ત કરતા આઈયુડીએસ, ત્રીજો પ્રકાર અંતઃસ્ત્રાવ મુક્ત કરતા આઈયુડીએસ. બિન ઔષધીય આઈયુડીએસનું ઉદાહરણ લિપ્સ લૂપ્સ, આકૃતિ પણ આપેલી છે. કોપર મુક્ત કરતા આઈયુડીએસ કોપર ટી, કોપર 7, મલ્ટીલોડ 375. અંતઃસ્ત્રાવ મુક્ત કરતા આઈયુડીએસ પ્રોજેસ્ટાટર્સ LNG 20. આઈયુડીએસની કાર્ય પદ્ધતિ ગર્ભાશયની અંદર શુક્રકોષોના ભક્ષણમાં વધારો કરે છે અને મુક્ત થતા કોપર આયન શુક્રકોષોની ચલિતતા, ગતિશીલતા અને ફલન ક્ષમતાને અવરોધે છે. અંતઃસ્ત્રાવ મુક્ત કરતા આઈયુડીએસ ગર્ભાશયને ગર્ભધારણ માટે અયોગ્ય બનાવે છે અને ગ્રીવાને શુક્રકોષો માટે પ્રતિકૂળ બનાવે છે. આદર્શ ગર્ભનિરોધક, તો એમાં ગર્ભધારણમાં વિલંબ માટે અને બે બાળકોના જન્મ વચ્ચે યોગ્ય અવકાશ માટે આ પદ્ધતિનો ઉપયોગ થાય.
માટેની વાઢકાપની પદ્ધતિ એટલે કે વંધકાપની આ પદ્ધતિઓને વંધીકરણ અથવા તો સ્ટરિલાઇઝેશન પણ કહે છે, જે સામાન્ય રીતે પુરુષ અથવા તો સ્ત્રીને ગર્ભધારણને રોકવા માટેની અંતિમ પદ્ધતિ તરીકે સૂચવવામાં આવે છે. જ્યારે અન્ય કોઈ સાધનો અથવા તો ગર્ભ અવરોધન માટેની પદ્ધતિઓનો ઉપયોગ સફળ ન નીવડ્યો હોય તો એવા સમયે આ પદ્ધતિ સૂચવવામાં આવતી હોય છે. મિત્રો, વાઢકાપની પદ્ધતિથી જનન કોષોના વહનને અટકાવી અને ગર્ભસ્થાપનને અટકાવી શકાય છે. મિત્રો, આ પદ્ધતિને નસબંધી તરીકે પણ ઓળખવામાં આવે છે. પુરુષ અને સ્ત્રી બંનેમાં આ પ્રકારની પદ્ધતિ અપનાવી શકાય છે. પુરુષમાં થતી વંધીકરણની ક્રિયાને પુરુષ નસબંધી અથવા તો વાસેક્ટોમી તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે સ્ત્રીઓમાં આ ક્રિયાને ટ્યુબેક્ટોમી અથવા તો સ્ત્રી નસબંધી તરીકે ઓળખવામાં આવે છે.
દરેકની અલગથી વાત કરીએ તો સૌપ્રથમ વાત કરીએ પુરુષ નસબંધીની. તો મિત્રો, પુરુષ નસબંધીમાં શુક્રવાહિનીના નાના ભાગને દૂર કરી અથવા તો વૃષણ કોથળી ઉપર નાનો કાપ મૂકી ત્યાંથી તેને બાંધી દેવામાં આવે છે. મિત્રો, ઇમેજમાં તમે જોઈ શકો છો કે શુક્રવાહિની છે તેને કાપી અને બાંધી દેવામાં આવેલી છે. તેને કારણે શું થશે? તો કે તેને કારણે શુક્રવાહિનીમાંથી શુક્રકોષો આગળ જઈ શકતા નથી અને જેને કારણે વીર્યમાં શુક્રકોષોની ગેરહાજરી થશે અને ફલન ક્રિયાના કોઈ ચાન્સીસ રહેશે નહીં. બરાબર છે મિત્રો? આ પદ્ધતિ આમ જોઈએ તો ઘણી સરળ કહી શકાય એ પ્રકારની શસ્ત્રક્રિયા છે. ક્લિયર? હવે વાત કરીએ સ્ત્રી નસબંધીની. તો સ્ત્રી નસબંધીમાં અંડવાહિનીનો નાનો ભાગ દૂર કરવામાં આવે છે અને ઉદરમાં અથવા તો યોની દ્વારા નાનો કાપ મૂકી તેને બાંધી દેવામાં આવે છે. મિત્રો, તેની ઇમેજ પર તમે જોઈ શકો છો કે અહીં અંડવાહિનીને કાપી અને બાંધવામાં આવેલ છે. મિત્રો, તેને કારણે પણ એવું જ થશે કે જ્યારે અંડકોષ પાત થાય તો તે અંડવાહિનીમાં આગળ વધશે, પરંતુ તે અંડકોષ આગળ જઈ અને ગર્ભાશય સુધી પહોંચી શકતો નથી, અથવા તો એમ કહી શકાય કે યોનિ માર્ગ મારફતે જો શુક્રકોષો દાખલ થયેલા હશે તો તેની સાથે તેનું ફલન છે તે નહીં થાય. બરાબર છે? તો આ કારણે સ્ત્રી નસબંધી પણ બહુ અગત્યનો ભાગ ભજવે છે. મિત્રો, અહીં ખાસ યાદ રાખવાનું છે કે સ્ત્રી નસબંધી છે તે જટિલ શસ્ત્રક્રિયા છે, પરંતુ લેપ્રોસ્કોપી વડે તેને સરળ બનાવી શકાય છે. ક્લિયર? મિત્રો, અહીં ખાસ યાદ રાખવાનું છે કે પુરુષ નસબંધીને વાસેક્ટોમી તરીકે ઓળખવામાં આવે છે અને સ્ત્રી નસબંધીને ટ્યુબેક્ટોમી તરીકે ઓળખવામાં આવે છે, જે વૈકલ્પિક પ્રશ્નો માટે અગત્યના છે, માટે ભૂલાય નહીં. ક્લિયર? મિત્રો, આ બંને પદ્ધતિઓ ખૂબ જ અસરકારક છે, પરંતુ તેની પુનઃસ્થાપિતતા ઘણી નબળી છે. એનો મતલબ કે ફરીથી તેને સ્થાપિત કરવી એ અતિશય કઠિન થઈ શકે એમ છે. ક્લિયર?